હેલો મિત્રો, મારું નામ છે તેજ અને તમે જોઈ રહ્યા છો Aapdi GSRTC YouTube channel. આપણે આજે વાત કરશું GSRTC બસ એટલે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ વિશે. આજે તમને હું જણાવીશ કે તમારે તમારા લગ્ન પ્રસંગ, કોઈ શુભ પ્રસંગ કે ફંક્શનમાં તમે બીજી કોઈ પ્રાઇવેટ બસોમાં બુકિંગ કરતા હોય છે અને તમારે આ અગવડતાના કારણે ગુજરાત સરકાર દ્વારા આ એસટી બસમાં આપણે લગ્ન કે કોઈ શુભ પ્રસંગે કે બીજા કોઈ અન્ય ફંક્શન માટે બસ બુક કરી શકીએ છીએ. આ બસમાં બુકિંગ કરવા માટે આપણે આપણા નજીકના એસટી બસ સ્ટેન્ડમાં જવાનું હોય છે અને આપણે આપણી સાથે જરૂરી ડોક્યુમેન્ટ જેમ કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને કંકોત્રી લઈ જવાની હોય છે. તથા આ બસમાં થોડા અંતરે કે ઓછા લોકોને લઈ જવાનું હોય તો મિની બસ કરવાની હોય છે અને વધારે લોકો લઈ જવાના હોય તો ડિલક્સ કે એક્સપ્રેસ બસ કરવાની હોય છે. બસના ભાડા કિલોમીટર તથા બસના પ્રમાણે અલગ અલગ હોય છે. આપણે જોઈએ કે બસના ભાડા અંદાજિત ભાવપત્રક જોઈએ તો આપણે મિની બસનો દર 40 કિલોમીટરનો હોય છે, 3થી 4 હજાર રૂપિયા જેવો હોય છે અને એ જ 40 કિલોમીટરના એક્સપ્રેસ બસ હોય તો 4થી 5 હજાર રૂપિયા જેવું ભાડું હોય છે. તેમાં મિની બસનો 80 કિલોમીટર હોય તો 5500થી 6500 રૂપિયા જેવું ભાડું હોય છે અને એક્સપ્રેસને ડિલક્સ હોય તો 7,000થી 8,000 જેવું ભાડું હોય છે. એમાં જ 120 કિલોમીટર જો અંતર હોય તો મિની બસનો દર 8,000થી 9,500 જેટલો હોય છે અને એક્સપ્રેસ બસ કે ડિલક્સ હોય તો 10,000થી 12,000 જેટલું ભાડું હોય છે. આ રીતે આપણે આપણા લગ્ન પ્રસંગે કે કોઈ શુભ પ્રસંગે એસટી બસને બુકિંગ કરી શકીએ છીએ. તો thank you so much. અને જો તમને આ વિડીયો ખૂબ જ ગમ્યો હોય તો તમે વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો. Once again, thank you so much.